નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે adani ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટ બુલિશ છે અને બ્રોકરેજ હાઉસ જેફરીઝનું માનવું છે કે આવનારા સમયમાં આ શેરમાં આપણને સારી એવી તેજી જોવા મળી શકે છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મ જેફરીઝે adani ગ્રુપના શેર ઉપર મોટો ટાર્ગેટ આપ્યો છે. જેફરીઝે adani ગ્રીન એનર્જીના શેર ઉપર કવરેજ શરૂ કર્યું છે. આ બ્રોકરેજનું માનવું છે કે કંપનીના બિઝનેસ માટે સ્થિતિ ઘણી સારી છે અને ગ્રીન એનર્જી સેક્ટર સાથે જોડાયેલી આ કંપની તેના બિઝનેસનો વિસ્તાર કરવા માટે તૈયાર છે. વાસ્તવમાં જેફરીઝનું માનવું છે કે ખાવડા પ્લાન્ટની શરૂઆત adani ગ્રીન માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. ગુજરાત સ્થિત ખાવડામાં ત્રીસ ગીગાવોટના આ સોલર પ્લાન્ટથી લગભગ પાંચસો એકાવન મેગાવોટ ઉર્જા ઓપરેશન શરૂ થયું, તેના જેનાથી નેશનલ ગ્રીડ વીજળીની આપૂર્તિ કરવામાં આવશે. એટલે કે જે adani green energy company છે એ ગુજરાતના ખાવડામાં ત્રીસ ગીગાવોટના સોલર પ્લાન્ટ લગાવી છે, જેનાથી ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે કંપની માટે. બ્રોકરેજ ફર્મ જેફરીઝે adani ગ્રીનના બિઝનેસના વિસ્તારને લઈને કંપનીના શેરો પર નવો ટાર્ગેટ આપ્યો છે, જે વર્તમાન ભાવથી અઢાર ટકા વધારે છે. adani ગ્રીનના શેરો ઉપર નવી ટાર્ગેટ પ્રાઇસ વિશે વાત કરીએ તો જેફરીઝે adani ગ્રીનના શેરો ઉપર એકવીસો ત્રીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. હાલ શેરનો વર્તમાન ભાવ અઢારસો ને ત્રીસ રૂપિયા છે, જે adani ગ્રીન ગ્રુપના આ શેર લાંબા ગાળાના રોકાણકારોને જબરજસ્ત રિટર્ન આપ્યું છે. ગયા પાંચ વર્ષમાં adani ગ્રીન એનર્જીના શેર આડત્રીસો ટકાથી વધારે વધી ગયા છે, એટલે કે આ સમયમાં શેરે રોકાણકારોને આડત્રીસ ગણા રૂપિયા કરી દીધા છે. એક વર્ષમાં આ શેર પાસઠ ટકાથી વધારે રિટર્ન આપી ચૂક્યું છે. ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં adani ગ્રીનના એનર્જીના શેરનો ભાવ છેતાલીસ રૂપિયા હતો, એટલે કે છેતાલીસો રૂપિયાથી અઢારસો ત્રીસ રૂપિયાનો સફર કર્યો છે શેરે. પછી કંપનીની આગળની પ્લાનિંગ શું છે એના વિશે વાત કરીએ તો adani ગ્રુપની યોજના આરી પાર્કમાં ત્રીસ mega gigawatt renewable energy capacity develop કરવાની છે. કંપનીની યોજના હેઠળ આગામી પાંચ વર્ષોમાં આ લક્ષ્ય હાંસિલ કરશે. તેની સાથે જ ખાવડા આરી પાર્ક દુનિયાનું સૌથી રિન્યુ મોટું રિન્યુએબલ એનર્જી ઇન્સ્ટોલેશન સેન્ટર હશે. બ્રોકરેજ હાઉસનું કહેવું છે કે adani ગ્રુપની આ કંપનીનું ફોકસ નફામાં વધારો કરવા પર છે. પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ adani ગ્રીન એનર્જીએ તેના જૂન ક્વાર્ટરના પરિણામો રજૂ કર્યા છે. ક્વાર્ટરમાં કંપનીનો કન્સોલિડેટેડ નફો પંચાવન ટકા વધી છસો ઓગણત્રીસ કરોડ રૂપિયા રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે adani ગ્રુપના શેર adani ગ્રીન એનર્જીના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જણાઈ રહ્યા છે જેફરીઝ અને એકવીસો ત્રીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.